ફક્ત 25,000 રૂપિયા ડાઉન પેમેન્ટ ભરી તમે ઇકો માલિક બનો. હા મિત્રો, ફક્ત 25,000 ડાઉન પેમેન્ટમાં ઇકો તમને મળી રહેશે. મિત્રો, ઊંચું મોડલ હોય, સસ્તા ભાવ હોય, લોન થાય એવી ગાડી હોય અને સ્થળ પર લોનની પણ સુવિધા હોય. તો મિત્રો, આજે અમારી ચેનલ ઉપર એવી ગાડી આવી છે જેમાં લોન પણ થઈ જશે અને ઊંચું મોડલ છે, સસ્તા ભાવે છે. ફક્ત 25,000 રૂપિયા ડાઉન પેમેન્ટ ભરી તમે ઇકો લઈ શકો છો અને ઇકોના માલિક બની શકો છો. 25,000માં ઇકો માલિક બનો. તો આવો જોઈએ આ ગાડી વિશે પૂરી ડિટેલ આ વિડીયોમાં. મારુતિ સુઝુકીની ઈકો ગાડી, 5 સીટર એસી ગાડી, આ ઈકો ગાડી વેચવાની છે. મોડલની વાત કરીએ તો 2017નું મોડલ છે અને આ ઈકો ગાડી પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે. ગાડીમાં એસી પાવરફુલ છે, એન્જિન પાવરફુલ છે, સીટ કવર સારા છે, ટાયર સારા છે અને સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે. આખી ગાડી મિત્રો ઓરિજિનલ ટુ ઓરિજિનલ એકદમ કંપની કન્ડિશનમાં, ટીપ ટોપ કન્ડિશનમાં જોવા મળશે. મિત્રો, અમારી ચેનલ પર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારી ચેનલ ઉપર ડેઇલી લગભગ 2થી 3 વિડીયો લેવેશના આવતા જ હોય છે. તો તે વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ મિત્રને લોન થઈ ઈકો ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમને આ વિડીયો શેર કરો, જેથી કરી તમારા મિત્રને ઈકો ગાડી ગમે તો તે પણ આ ઈકો ગાડી લઈ શકે. ફક્ત 25,000 ડાઉન પેમેન્ટ ભરી તમારા મિત્રને ઈકો ગાડી લેવી હોય તો તે પણ લઈ શકે. મિત્રો, ઈકો ગાડીની કિંમતની વાત કરીએ તો 2,75,000 રૂપિયામાં ઈકો ગાડી વેચવાની છે. હા મિત્રો, 2,75,000માં 2017નું મોડલને પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી, એકદમ ટીપટોપ કન્ડિશનની ગાડી અને ફક્ત 2,75,000 રૂપિયામાં ગાડી વેચવાની છે. બાકી મિત્રો, ગાડી તમે જોવા જાઓ અને ગાડી તમને ગમે તો આ ગાડીમાં મિત્રો લોન પણ થઈ જશે. ફક્ત 25,000 રૂપિયા ડાઉન પેમેન્ટ ભરી તમે ઇકો માલિક બની શકો છો. હા મિત્રો, 25,000 ડાઉન પેમેન્ટમાં ઇકો મળશે. આ ઈકો ગાડી તમને ભાવનગરની અંદર જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. અને ગાડી વિશે પૂરી ડિટેલ મિત્રો નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકવામાં આવે છે, તો ડિસ્ક્રિપ્શન ચેક કરી માહિતી જોઈ શકો છો.